ઝઘડિયાના પાણેથા ગામે નર્મદા કિનારે શ્રી ગિરનારી ગુફા આશ્રમની તપોભૂમિ નર્મદા પરિક્રમાવાસીઓ તેમજ ગુરુભક્તો માટે શ્રદ્ધા, ભક્તિ અને ગુરુભક્તિનું સ્થળ બન્યું છે. ઝઘડિયાથી પાંત્રીસ કિલોમીટરના અંતરે આવેલ પાણેથા ગામ પાસે નર્મદા નદી કિનારે તપસ્વી સંત બ્રહ્મલીન પરમ પૂજ્ય એકસો આઠ શ્રી ગિરનારી બાપુના તપથી પ્રભાવિત છે. પૂજ્ય શ્રી ગિરનારી બાપુ મૂળ ઉત્તર પ્રદેશ અકબરપુરા ગામના હતા, જેમણે તપ સાધના થકી સિદ્ધિઓ મેળવી અને ઓગણીસો સત્તાવનમાં પાણેથા ગામે આવી શ્રી ગિરનારી ગુફા આશ્રમની સ્થાપના કરી હતી, જે આજે શ્રી ગિરનારી ગુફા આશ્રમના નામે પ્રસિદ્ધ છે. નર્મદા પરિક્રમાની શરૂઆતમાં આ સ્થળ આવતું હોય નર્મદા પરિક્રમા કરવા માટે નીકળેલ સંતો તેમજ પરિક્રમાવાસીઓ મોટી સંખ્યામાં આશ્રમમાં વિશ્રામ માટે આવતા હોય છે. પાવન સલીલામાં નર્મદાના જળથી સ્વયંભૂ પ્રગટ કાળ ભૈરવની પ્રતિમા પણ આશ્રમમાં સ્થાપિત કરવામાં આવી છે. સાથે જ આશ્રમમાં વિવિધ ધાર્મિક કાર્યો પણ કરવામાં આવે છે. શ્રી ગિરનારી ગુફા આશ્રમ તપોભૂમિ નર્મદા પરિક્રમાવાસી તેમજ સૌ ભક્તજનો માટે આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર બન્યું છે.
હું બાળપણમાં ચોવીસ વર્ષનો હતો ત્યારથી જ ગુફાએ આવું છું. હવે બાપુ એક બસો ને બાર વર્ષ પહેલાં અકબરપુરા ગામના એમનો જન્મ થયેલો હતો. ત્યાર પછી એમને વિવિધ સ્થળોએ તપસ્યા કરી અને સિદ્ધિ પ્રાપ્ત કરેલ છે. એમના સેવકમાં ધીરુભાઈ અંબાણીની પણ ગણતરી થાય છે અને બાપુનો ઉલ્લેખ દસ મહાન સાધુમાં પણ કરવામાં આવ્યો છે, જેની માહિતી સાઈ સરોવરમાં મળે છે. ફોટા હાથે આ ગુફાનું ચિત્ર હાથે એ સાઈ સરોવરમાં.
આ ગુરુદેવ ગુરુ ગિરનારીજી બાપુ એકસો આઠ યોગીરાજ ગિરનારી બાપુ અમારા ગુરુ છે અને અમે અહીંથી ચારસો કિલોમીટરથી દૂરથી અહીંયા આવી છીએ, પણ આ બાપુએ અમારા મૂળીમાં સમાધિ લીધેલી હતી ગિરનારી બાપુએ. અને બાપુ મૂળ વતની અકબરપુરા યુપી સાઈડના હતા અને અહીંયાથી બાપુ પરિક્રમામાં જુનાગઢ, આ આબુ, મા અંબાજીએ એમને સાક્ષાત શ્રીફળ સ્નેહાધીન આપેલું છે. અને જુનાગઢની અંદર બાપુએ ચાલીસેક વર્ષ કોથળાની કફની પહેરી અને અહીંયા તપ કરી અને અહીંયા મહાદેવ પ્રસન્ન કર્યા છે.
તે આ તપોભૂમિ છે. અહીંયા ગિરનારી બાપુએ તપ કરેલું છે અને એના તપનું અહીંયા આકર્ષણ થાય એવું છે. બહુ શાંતિવાળું સ્થળ છે રેવા તટે, જેનાથી લોકો અહીંયા ઘણા અત્યારે દર્શને આવેલા, એ લોકોને અહીંયા આનંદ આવેલો અને અહીંયા ઘણા પરિક્રમાવાસીઓ આવે છે.
જીવન ચરિત્રના આધાર ઉપર કહીએ તો ઓગણીસો ને બોતેરમાં જન્મ છે અને નિર્વાણ દિવસ છે ઓગણીસો ને ચોરાસી, સત્તરસો સોરી સત્તરસો ને બોતેરમાં જન્મ, ઓગણીસો ને ચોર્યાસીમાં નિર્વાણ દિવસ. તો આ આશ્રમમાં પરિક્રમાવાસી અથવા તો આશ્રમ બહુ સુંદર સ્થળ છે.
જોવા લાયક છે, શાંતિનો અનુભવ થાય એવું છે. પણ અહીંયા થોડું ગયા વર્ષે પાણીના કારણે કિનારો ધોવાઈ ગયો હતો, પ્રોટેક્શનની જરૂર છે. તો જે કોઈ મિત્રો ભક્તોને કોઈ પણ ઈચ્છા થાય, જોઈ જાય અને કંઈ પણ ફૂલની તો ફૂલની પાંખડી આપવાની ઈચ્છા થાય તો આશ્રમમાં આવી અને જોઈ શકે છે. અને આ મંદિર પુરાણો યુક્ત એટલા માટે છે કે નર્મદેશ્વર મહાદેવ તો બાપુ પહેલા કેટલા સમયથી છે એનો કોઈ લગભગ હજી નથી અંદાજ આવ્યો, પણ પુરાણોમાં ઉલ્લેખ છે ગિરનારેશ્વર મહાદેવ.